શું તમે જાણો છો કે નર અને માદા મધમાખી કેવી રીતે અને ક્યાં સંબંધ બનાવે છે અને સમાગમ પછી નર મધમાખી કેમ મરી જાય છે? અને શું તમે જાણો છો કે મધમાખી તમને કરડે તો શું થાય? શું તમે જાણો છો કે કઈ મધમાખી આખા જીગરી મધપૂડાનું સંચાલન કરે છે અને બધી મધમાખીઓ તેની સૂચનાઓ પર કામ કરે છે? શું તમે જાણો છો કે આ મધમાખીઓ કેવી રીતે જન્મે છે? અને આજે અમે તમને એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે જો તમારા ઘરમાં મધમાખીઓએ મધપૂડો બાંધ્યો હોય તો તેને કેવી રીતે ભગાડવો. મિત્રો, મધમાખી વિશ્વના સૌથી ખતરનાક જંતુઓમાંની એક છે, પરંતુ તે જેટલી ખતરનાક છે એટલી જ મહેનતુ પણ છે. ખતરનાક કારણ કે તેઓ તીક્ષ્ણ ડંખ ધરાવે છે અને જો તે માણસને કરડે તો તે ભયંકર પીડા આપે છે. અને સખત મહેનતુ કારણ કે મધમાખીઓ મીઠી અને સ્વાદિષ્ટ આરોગ્ય ઉત્પાદનો બનાવવા માટે જાણીતી છે, જેના માટે તે ખૂબ મહેનત કરે છે. આ મધમાખીઓ વિવિધ પ્રકારના ફૂલોનો રસ પીને સ્વાદિષ્ટ મધ બનાવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ મધમાખીઓ દર વર્ષે લગભગ 150 કિલો મધનું ઉત્પાદન કરે છે. અને જો તેમના પરિવારની વાત કરીએ તો તેમના એક મધપૂડામાં લગભગ 20થી 50 હજાર મધમાખીઓ રહે છે, જેમાં 500થી 600 નર મધમાખીઓ છે. અને આ મધપૂડામાં એક જ રાણી છે, જે કદ અને તાકાતમાં આના કરતાં મોટી છે અને તેથી જ તે આ બધી મધમાખીઓ પર રાજ કરે છે. હા મિત્રો, આ મધપૂડામાં નર અને રાણી મધમાખી સિવાયની બધી મધમાખીઓ કામદાર છે, જેઓ રાણીના આદેશનું પાલન કરે છે. નર અને રાણી મધમાખી વચ્ચેના જોડાણમાં તમે નર મધમાખીને માદા પર ચડ્યા પછી તેના પર પડતા જોશો. થોડા દિવસો પછી રાણી ઈંડા મૂકવા માટે તૈયાર થઈ જાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે રાણી મધમાખી એક સમયે લગભગ 2000થી 3000 ઈંડા આપવા સક્ષમ છે. આ મધમાખી બે પ્રકારના ઈંડા મૂકે છે, એક ફળદ્રુપ છે અને બીજું બિનફળદ્રુપ. જો આપણે ફળદ્રુપ ઈંડા વિશે વાત કરીએ તો આ ઈંડામાંથી રાણી મધમાખી અને સ્ત્રી કામદાર મધમાખીનો જન્મ થાય છે. અને જો આપણે સ્ત્રી કામદાર મધમાખીઓ વિશે વાત કરીએ તો તેમને કાર્યકર મધમાખી કહેવામાં આવે છે, કારણ કે તેઓ ઈંડા મૂકી શકતા નથી. અને જો આપણે બિનફળદ્રુપ ઈંડા વિશે વાત કરીએ તો આ ઈંડામાંથી નર મધમાખીનો જન્મ થાય છે. મિત્રો, જેમ જેમ તેમના ઈંડા 3 દિવસના થઈ જાય છે તે પછી તેઓ લાર્વામાં ફેરવાઈ જાય છે. તે પછી કામદાર મધમાખીઓ તેમને ખાસ જેલી ખવડાવવાનું શરૂ કરે છે, જેના કારણે તેમનો વિકાસ ઝડપથી થવા લાગે છે. આ ખાસ જેલી મધની જેમ જ તૈયાર કરવામાં આવે છે. અમુક ફૂલોમાં માત્ર ફરક હોય છે, જે પછી તેમને ખબર પડે છે કે કોણ બનશે રાણી મધમાખી, વર્કર મધમાખી અને નર મધમાખી. અને આમ રાણી મધમાખીનો જન્મ થાય છે અને લગભગ 22 દિવસ પછી કામદાર મધમાખીઓ જન્મે છે અને 24 દિવસ પછી નર મધમાખી પણ જન્મે છે, જે પછી તેઓ થોડા દિવસોમાં સમાગમ માટે તૈયાર થઈ જાય છે અને ફરી સાથે આવીને તેઓ તેમના જીવન ચક્રની પ્રક્રિયા શરૂ કરે છે. અને જો આપણે તેમના જીવનકાળ વિશે વાત કરીએ તો કામદાર મધમાખીઓનું આયુષ્ય 6 અઠવાડિયા છે, જેમાં તે ઈંડાની સંભાળ, મધપૂડાનું નિર્માણ, મધનું ઉત્પાદન અને મધપૂડાની સુરક્ષા જેવા કાર્યો કરે છે. અને જો આપણે નર મધમાખી વિશે વાત કરીએ તો તેનું આયુષ્ય 20 અઠવાડિયા છે, જેમાં તેનું માત્ર એક જ મુખ્ય કાર્ય છે અને તે છે રાણી મધમાખી સાથે સંબંધ બાંધવાનું. પછી નર મધમાખી મરી જાય છે, કારણ કે સમાગમ દરમિયાન પુરુષ તેના તમામ શુક્રાણુઓ રાણીના શરીરમાં ટ્રાન્સફર કરે છે, જેના કારણે તેના શરીરની તમામ શક્તિ ખતમ થઈ જાય છે અને તે મૃત્યુ પામે છે. અને જો આપણે રાણી મધમાખી વિશે વાત કરીએ તો તેનું આયુષ્ય લગભગ 5 વર્ષ છે, જેમાં તે આખી જિંદગી મધપૂડા પર રાજ કરે છે અને પુરુષને મળીને તે તેના પરિવારની સંખ્યા વધારે છે. હવે વાત કરીએ મધમાખીના મધપૂડાની. ઘણી વખત મધમાખીઓ ઘરોમાં મધપૂડા બાંધે છે, જે તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે, કારણ કે મધમાખીઓ ખૂબ જ ખતરનાક હોય છે. પરંતુ તેને દૂર કરવા માટે તમારે કેટલીક પદ્ધતિઓ અજમાવવી પડશે. મધમાખીઓથી છુટકારો મેળવવા માટે તમે ધુમાડાનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગાયના છાણ, લાકડું, કાર્ડબોર્ડ અથવા કાગળને બાળીને તેમના મધપૂડાની નીચે મૂકો. ધુમાડો મધપૂડા સુધી પહોંચતાની સાથે જ મધમાખીઓ મધપૂડો છોડીને ભાગવા લાગશે. પરંતુ આ પહેલા તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તમારે તમારા ઘરની તમામ બારી બારણા બરાબર બંધ કરી દેવા જોઈએ. મધમાખીઓને મધપૂડો છોડવામાં થોડા કલાકો લાગી શકે છે. આ સિવાય તમે ઘરમાંથી મધમાખીને ભગાડવા માટે વિનેગરની મદદ લઈ શકો છો. આ માટે સ્પ્રે બોટલમાં અડધો વિનેગર અને અડધું પાણી મિક્સ કરો. પછી આ મિશ્રણને મધમાખીના મધપૂડા પર દૂરથી છાંટવું. આનાથી મધમાખીઓ મધપૂડો છોડીને ભાગી જશે. તમે મધમાખીઓને ભગાડવા માટે તજનો પણ ઉપયોગ કરી શકો છો. આ માટે તજને કોઈ કાગળ કે વાસણમાં સળગાવીને મધપૂડાની નીચે રાખો. મધમાખીઓને તજની ગંધ ગમતી નથી, તેથી જ્યારે તેનો ધુમાડો મધપૂડા સુધી પહોંચે છે ત્યારે મધમાખીઓ આપોઆપ ભાગી જાય છે.